છોકરા શું કરી લે અંદર?
હો, કોઈ નહીં,
લે ઓ તારી તાર માથે એવું કરે ઓમ બાળા કે ઠંડો બાટલો લઈને પાણીનો
કશું નહીં કરતો. લો પાણી
આરા બાદ બે જા, આમ ફાવે હાય વારો બાજે.
લો.
આ હા
શું વાયરો આવો તમે કો વાયરો આવવા દો.
આ હા હા. લે છોકરા દાંત કઢાઈ લે હોય તો કઈ લાયા આટલું ટાટું ચમ લઈને આવ્યો તું વળી?
હવે કો પાણી પીવા હતા નારી ફ્રીજનું માટલાનું પીતા નહીં તમે,
ટાટું તો પીવું પડે, તાપ કેવો પડે? હા
ઠંડુ ના પીવાય વળી
પીવું પડે, વાત કરે ગરમી જબર પડે. હા
દસ પડી જાય ઉભા બધા એકલા.
હા હા હવે તઈને વધ્યા હઈ હવે તામોય
તમે કહો પાણી પીવા તો નારી
તારા લાગે ને તાપ પડે એટલે પીવું પડે પાણી.
માટલાનું પીવાનું દેશી.
માટલાનું તો પી પીને થાક્યા હવે.
ના ગોબરાઈ બેઠે. હા,
હા ના વાત કયા ઉભા થઈ જઈએ.
ના ના, બેહો બેહો.
હા હા આવો આવો, એમ ફૂલા પડ્યા આ બાજુ.
અલે આ બેઠા આયા હોય, તમે તો આવતા ને અમે બેહવા આયા હોય.
ડોશી પિયર બિયર જે હો એવું હે?
હા, પિયર જઈ. હા,
રોટલા બીજા ખાધા
ખાધા ખાધા, ખાઈને નીકળે હવે બેહવા માટે, ફરવા માટે.
એવું હોય? હવે ડોશી મું વળી કોઈ ઘેર હોય છણકાય હવે તો આયા હોય આ બાજુ.
ના ના
એવું નહીં, તકલીફ જ કહી દેવાનું, આપણે સોલ્યુશન લાવી દેવા.
ના, તમે તમારી ડોશીનું સોલ્યુશન, અમારું સોલ્યુશન લાવશો.
ના એ તો વાત જ નહીં, આપણે તો સોલ્યુશન જ છે. હું કેવું છોકરા?
કાલ તો થપ તોડતી કાકા
હા કાઢી ના કાકાની આબરૂ કાઢી વાને તો એટલે આબરૂ એટલે દોઢ તો હલે તો હવે ઉંમર થઈ વાત કરી હતી
તૈન દોત લઈ રહ્યા હી. એ તો મારા ભાઈ થાપ તોડતી એટલે તમારા લઈ દોત એમને નહીં હલતા.
ક્યાં બંધ થાકી હવે. હું કહું વિષ્ણુજી, કહું હું કોમે હતા બાજુ
હા, બસ આ બેહવા હતા અહીંયા.
એવું હતું.
હમ
હું કહું તાર હવે ઘડિયાળમાં દસ વાગે એવું લાગે છે.
ઘડિયાળ. હા,
હાલે ને ડાબો હાથે મારી ઘડિયાળ વળી તાણી ઊંઘવા જ આવું હો.
એવું એમ. હાલ હાડો તો અમે જઈએ તને ગોળ. હા
હા હા હારું જોઈએ તાર હવે અમે ઊંચા પેડા થઈએ.
હા હા.
હા
અને આ ઘરના દરવાજા કેમ ખુલ્લા રાખો હો?
એટલે એ તો ખુલ્લા વકી રે, આપણે શું હતો આવવાનો હોય
આ બાજુના ઘરમાં ચોરી થઈ હતી બાજુના ગામમાં.
ચોરી થઈ હું વાત કરો ભલામણા હોય, કશું પડ્યું નહીં ઘરમાં, એકલી ડોશી છે હોય.
એવું એમ. હા, રોડો તમે.
અને ડોશીના ખાલી મોય બે દાગીના છે, બીજા ચાર તો અડાણા પડ્યા છે. એ હું અહીં લઈ જાય કેવું છોકરા?
એ હું તો યાર એમને મારે તો હોય.
તું હી યાર, તું તો એકદમ આતંકવાદી જેવો લાગે યાર.
તું તું તો મારથી ગયો યાર, ભટકતી આત્મા જેવો હોય તું.
હા,
ભટકતી આત્મા જેવો લાગે તું.
હા, એવો લાગુ, કમ્પ્લીટ લાગુ ને ચોર જેવો.
તું આત્મા જેવો યાર.
સારું, હવે મોડું કરવા નહીં અને આપણે જો જવાનું નહીં, જવાનું કરો.
આપણે ચલો આગળ જવાનું.
આખું તો કોઈ નહીં, હવે ખાલી થોડુંક જ બાકી હે. મને કમ્પ્લીટ પાક્કી ખબર મળી હતી કે ઘરમાં બે દાગીના હી અને એક ડોહો અને એનો છોકરો અને ડોશી રે હે ખાલી.
કમ્પ્લીટ બે દાગીના પડે.
કમ્પ્લીટ બે જ વાત. ગામમાંથી વાત તો એ મળી હતી કે ડોહાએ કોઈ રાખ્યું નહીં, બધું વેચી ખાઈ ગયો હ. પણ આ તો બે દાગીના શીખર ડોશીના રહી ગયા હશી.
તો હેડો,
જોજી હો, કોઈ જાગી ના રહ્યું હોય.
તો કોઈ દેખાતું નહીં.
ઓ પા, નકર માર્કેટમાં નવા નવા હી, આપણને તો કોઈ ખબર અનુભવ નહીં ચોરી કરવાનો.
પાછો નાહતા નહીં. હા લાગે
લે, અવાજ ના કરતો. જો પેલા ઘરમાં ચોરી કરવાની હા, એટલે હવે હે ને અવાજ ના કરતો, જે વાત કરવી ઈશારામ કરવાની, બરોબર? ઓમ ભમીનજી હેડ તો ડોહો જાજી ના રહ્યો હોય હો, એ એ ઓર રાખવાની.
અત્યારે કોઈ ના જાગે.
ઓલે હું તો ઘરમાં જ ઊંઘવા. તું યાર આટલું દોડી છો, મને ભય પાડ્યો પેલા કણ.
એ પણ રાતની બેગરા યાર ઊભું થઈ ગયું.
એ ડોહો ત્યાં કંઠા ભૂંડકોણ એમ ઢેચી રહ્યો
એમ તો નાકડો બોલાતો જ નહીં આવતું.
અને તું પાવ કે બધા હુઈ ગયા છે. યાર છોકરું યાર જાજી ઊંઘમો, એ તો હે ને હુઈ ગયું છે, ચમ કે ઊંઘમાં જાજ્યું તું.
બેકડી યાર
અને હવે આપણે હે ને બખાડો કર્યા વગર સીધા ઘરમાં જ બેસી જો.
એ જોઈએ.
હે.
એ આઈડી લેવું છે?
એ શું કરી લે, જે લેવા એ લે.
આ પાણી થઈ રહ્યું હોય તો પાણી પીવા જવું પડશે.
ડોહો ઉઠ્યો,
એ બખાડો ના કરે તું, જલ્દી હેડ આવે.
જલ્દી.
એ ચોથી આલ્યા લે, મારા ઘેર ચોથી આલ્યા રાતના હોય અત્યારે. લે ચોથી લે લે, તારી આ તો બધું ચોરી કરતા ને મારે ચેરો જવું પડશે. લે તારી યા એ એ જલ્દી લે લે ડોહા રોકજી લે લે ડોહા જેવો હોય રોકજી લે. એ વાત તો ફરો લે, આ તો કાકા જઈ લે.
બેટું એક તો આ બાજુના ગામમાં જાનની વાત હોભળી અને કે ચોરીઓ મારા બેટી થઈ તો મને મારું બેટું ચિંતા થાય કે મારી ભેંસો એક તો ત્રણ ચાર હી, એમાં એક તો દોવા હાલતી ને એક દોવા હાલે ઈને ઉપાડીને લઈ જઈને મારે તો ચા પીવા જોવો તે ચા પીવાનું મારે તો લોબા હાલ થઈ. એક તો આ ચોરે મારા બધા જેવા આવી હી, તો એક તો ઈયન કોઈ ખબર જ પડતી નહીં મારા બેટાને. કોકને મહેનત કરીને એક તો વસાયું હોય ને એક તો આ ચોર મારા બેટા લઈ જાય. હવે મારે શું કરવું? એક તો આ ઓટો મારીને તો આવ્યો હાલ, હમણાં કલાક રહીને પાહુ માર જવું પડશે. એટલે આ ચિયો બકા પારે હ? કોણ હા?
લે વાહ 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 વાહ, મારા દાગીના, મારા દાગીના.
લા પકડ્યા. કોણ સાઈડ લે? હા,
હા હા, ખબર તમે તો અહીંયા અત્યારે.
આ હું આ ચોર માટે જ જોતો લ્યા. અને હું થયું તમારે એકદમ રાખું ના આવ્યું.
એટલે મારા દાગીના લઈને નાહી જાય.
હા, પકડો
મેલો મેલો, એને મોઢા જોવાના પેલા તો પકડજો, નાહી નથી.
પકડો દોડી.
અલ્યા મન ના સ્વાદ.
વાઘ
બરાબર, બે જાવ, બે જાના પોડા વાળા ની આલું હમણાં.
બે
બેસ.
એવું
પેલા તો આને મોઢો જ ખોલો.
કોણ છો લ્યા તમે?
બાજુના ગામના છીએ
કે બાજુના ગોમના?
મોઢું બતાવે ને કેમ મેલું કોણના પટ્ટાની બે હમણાં.
ગોલ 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 ગોલ.
પણ
આમ તાકજે અધેર.
ઓહો હો, ત્યારે નકશામાં તો જોવા મળતા નહીં આટલામાં તો.
લે ગોબરાજી, મેં એ વાન ચોક ભાડ્યા નહીં.
હા બીજું બધું જ વાતો નહીં, પણ ગોબરા રખબા તમે એ ભગવાનનું રૂપ થઈને આયા હો, આ ચોરને પકડ્યા નકા આજ હું કંગાલ થઈ ગયો.
હા, ચમ ચમ હું થયું?
આ બધા દાગીના મારા લઈને નાહી ગયા. યા જુઓ, આ જુઓ, એમાં પાછું ખબર હે, ચાર ચાર અડાણા પડ્યા, બે જતા હો.
હું વાત કરો યાર. હા,
અરે જુઓ,
ઓ મારું ઓળશ્યું.
લઈને નાહી ગયા.
આ તો મારા બધા મને ફોન મિલ દેવા દે પેલા.
લાકડી લાવો, લાકડી લાવો, પઠાવાના.
પણ કાક નહીં લીધું હજુ કોઈ, પણ નહીં
પકડો
દો દો લે.
લીધું.
ઓ બા,
આ વાઘ
ઉભરા ઉભરા ને હાટકું ભાઈ આમ તું તો જાય
હા, દો દો મારો. અરે
બેસો.
વાઘ
ડોહો આમ બેસે ને તારે.
ઓ બા, યાર હવે તમારે
લે તો તમારા વાદે
યાર, વાઘ યાર, વાઘ યાર શું
લા વાગે તો તમારે પેલા નહીં ખબર પડતી.
કોઈ બે હજુ તો પગ હા ભાઈ નાખવાનો
ના, અમે હેડે એવું રાખવાનું.
નહીં. હેડવા આટલી આટલી ત્યાંની ઉપરમાં ચોરીઓ કરતા શરમ નહીં આવતી?
ગોબરાજી હું કરશો કહો એનું?
વાય નહીં કરો. હવે મને થોડો એ હાથ ખંચેરવા દો હમણાં.
એવું હો? લાવ
યાર હાથ તો હું ઘેર ડોસી હું ખંચેરવા ગયો, પણ મને મારા પર ખંચેર્યા.
મેં તો ગોબરાજી સાફ કરી નાખ્યા એમ તો. લો પકડો,
હા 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 હા, ઓમ બહેરા ધડાવો ઓમ આય એ ગોઠા
લો પકડું પકડું. અમારે આપીએ.
ગોઠા એમ બે ઉભા થો. સરસ. એમ એમ ને એમ.
વનો વનો વનો, આ વન તો પડી જ નહીં.
હાલો હાલો હાલો, આ ધ્યાન પાકવાનું એક વાનું એક તો ભાઈ ગયું એક જણાનું તો.
હા, લા આ છૂટી જાય.
હા હા, ભાજ્યો ભાજ્યો
વાઘ યાર,
આ તો ચોરી કરશો તાન.
ભાજ્યો, આ તો ભાજ્યો. હવે હવે નહીં થોડી મેલતો, હવે ના થોડે કીરા
પકડો, આ બહુ જોર કરે.
મેલતો, હવે ના થોડે કી, હવે ના થોડે કી ભાઈ ગયા. હા હા, હવે ભાઈ ગયા.
અને તમે આ ભણવાર ઉંમરે તમે ચોરી ચમ કરતા શીશા આલ્યા?
તું તો કંગાલ જ હતો. જો આ ના આયા હોત ને તો
હજુ તો પાવર નહીં ઉતરતો ચોકલી યાર.
લા તોય હજી પડી ગયો.
હા,
નું પાવર કેમ ઉતરતો નહીં લે? આટલા આટલો માર્યો પણ તો
સારું, ભૂલ થઈ ગઈ, બસ જવા દો હવે.
જા દો નીકળી.
એટલે તમને શરમ નહીં આવતી લગાડે? તમે તમારા ભણવાની ઉંમરમાં તમે ચોરી કરો શીશા લ્યા.
યાર રૂમાલ બુમાલ લઈ લઈને આવ્યો હમ, પકડો ઠકાને રાખો.
હા,
એ વાપર લ્યા, તને ખબર ના હોય તો કહી દો મારું નામ ગોબરાજી હ. કહી દે ગોબરા ભા ભૂલ થઈ ગઈ, પજે પડે બે જણા નકા લાકડી હકી નહીં થાય.
સારું, ભૂલ થઈ ગઈ, જવા દો.
ભૂલ થઈ ગઈ.
એટલે ગોબરાજી હોય તો જતા ના કરાય. હોય તો પેલા પોલીસ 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 કોના હોય તો ભેગા કરીને જેલમાં તો હોમ રિમોટ ઉપર લેવડાવવા હોય તો.
હાથ જોડ હાથ, એવું જ કરાવો અત્યારે ને અત્યારે લઈ જવા હી ડાયરેક્ટ
હોવા
ના યાર યાર
પોલીસ
ના ના ના,
અમારા યાર આગળ મોર કોઈ નહીં યાર, જવા દો યાર, હવે
સ્ટેશન ભેળા.
તો ભાઈ તમારે
ના
ભૂલ થઈ ગઈ.
પેલા વિચારવું પડે ને.
ના શેઠ ભાઈ,
અને આગળ પેલા બાજુ ગામમાં તમે ચોરી કરી તમે જ કરી હતી?
પણ હવે
આગળ ચાર
ના ના, અમે નહીં.
ના, અમે નતા,
ભેંસો જઈ હતી, ચાર
હા,
અમે નતા,
ચાર ભેંસો.
તો
એ તો અમે નતા. હવે અમને ખબર કોણ હોય, અમે
હવે પણ એમ નહીં
હોવાના કીકન ચોરી કરી હોત ત્યાં તો પા ને એ લખાઈ દઉં હું.
તો આ પહેલી વાર આયા હો.
રઘુબા, હવે આજે હોય કે ના હોય આપણે તો જઈને પોલીસ સ્ટેશનમાં કહી દઈએ
હા,
ના
ઓ ના યાર
કે
ના ના
ગોબરા પા,
બાજુ ગામમાં
હોય લઈ જ જાઓ. મારે કેવું માનો ને તમે ગોબરાજી
ના યાર, ઓ
લોડ ઉઠાવો.
વધારો
ના ગોબરા પા યાર, રવા દો કે યાર, અમે નહીં આવીએ હવે યાર.
ના ના
હળપ
તમે હેડો
પણ અમે નહીં કરી યાર ચોરી.
ના, હવે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ભેળા જ કરવા. મારા દાગીના મારા તો ચાર આયા અડાણા પડ્યા હે, પણ એ બોને મારે કોમ થઈ જા કે મારા સો સો દાગીના લઈ ગયા, ચાર દાગીના અરે હોક લાઈન હાલતા.
હેડો હેડો.
ઓ યાર પા પા યાર, તમે તો સમજાવો આમ કોક, તમે યાર મોટા
એટલે પણ ગોબરાજી
હા,
લાગો વાઈન કરતી યાર.
આ ઓ નિહાળ્યો હી ને હોય હવે મન ડર આવી યાર.
પણ શરમ નહીં આવતી તાર બાપે હાથ સંસ્કાર લઈ ગયા.
સંસ્કાર આલ્યા નહીં તાન તો આવો કોમ કરીએ.
એટલે વાપરો, હવે ચોરી કરશો એમ કહો પેલા મને.
ના, કદી નહીં કરીએ, ના કદી નહીં.
હા,
ધોળો તાન ધોળો
અને
આ જઈએ.
ઉપડો હોય
ચોરી ના કરતા વાપરો.
હા,
આ દન જતા કરીએ પણ બીજી વખત આમ નજરમાં અમારા ગામમાં દેખાણા ને તો હમું નહીં આવે.
નહીં આવીએ, કદી નહીં આવીએ.
તરત પોલીસ ને બોલાવીને તમને અંદર કરાવી દ્યો.
ધોળો હોય ધોળો.
દો
અરે.
લે રઘુભા તો ગયા લ્યા, આ લે કી એવા માર્યા હી લાકડી લાકડી નાહી ગયા.
ચાપતો ચાપતો
બોલો ભલા મોના.
દો ઓફ સરાઈ દીધો મને યાર. હું ચેટલાથી દોડતો દોડતો આવ્યો તમારો અવાજ ઓભરી.
પણ હવે મારા દાગીના લાવો ને, તમારે લઈ જવાની ઈચ્છા આવું.
હાલવા નહીં,
એટલે હવે લાવો ને હવે હેડો.
લો તમારી અમાનત, અમાર નહીં જોતી, લાવો અમારી અમાનત લાવો તમે.
હા લ્યો લાકડી તાર કોઈ લો હેડો, ચા પાણી કરતા તો કે
એટલે ભલા મને અત્યારે ચેલા બે વાગે તમે ચાની વાત કરો યાર.
કોઈ નહીં ના આબુ હોય તો વળી.
અને ચમ તમે આવું આ હરખાટું રાખ્યું ઘેર?
હા, એ ખાતું કોઈ રાખ્યું નહીં યાર ભલા મોણા. એમાં હું હું બાર ઊંઝો તો છોકરો છે વચ્ચે ઊંઝે ને ડોશી શીખર ચઈ બાજુ ઊંઝી હતી, કોઈ ખબર જ નહીં મન તો.
હા,
અને આટલો આટલો બખાડો છે તો કુંભકરણ ગરમ પડી રહી એટલે નાકર બોલા બોલા કરી ઉઠી નહીં ને તો હવારમાં રિમાન્ડ પર લેવાની હો રાખો તમે.
તા તમે કણ કહો હતા તમે ઊંઘી રહ્યા છો, તમે બહાર ઊંઘો ઠેડ.
આ એવું નતું, હું એકલો હતો ને કે ના મેલું યાર, તમારી જરૂર ના પડે.
હું ના મેલું આ તો યાર હું આ મારી ભેંસોનું ઓટો મારવા ગયો તો કે મારા બધા બાજુ નથી ચોરી થી, એટલે હું કામી ઓટો મારવા જઉં એક વાગે, એટલે આ તો હું આવતો હતો ને એટલે તમારો અવાજ વાપર્યો, એટલે હું આવ્યો મૂકવા ગયો બોખા પાર અને આવતો તો ને આ બે જણામાં હોમાં ભટકાના.
હા, એમાં આ તો આ તો શું હતું રખાય ખબર હે? હા, થોડીક ડોશીની શરમ આવી ગઈ તો ડોશી તો જા મરી જાય તો ને ખરેખર બે બેન મર્ડર કરી નાખ.
હું કહું અને આવું હરખાતું ના રાખો, કોકલા લૂંટાઈ જાઓ તમે.
હા હા, ના લૂંટાવ આ ગોબરો જે છે આ લૂંટાણ ના પકડે
હા એ તો જોઈ, એ તો હું આવ્યો એટલે નક લૂંટાઈ ગયેલા પડ્યા હોય.
કર એ તો પછી જે હોય બધું બરાબર છે. લોહડો હવે
લડો અમે મારો મોરજાય હવારમાં જવાનું બહાર.
હેડો કે હા, ચા બા પીવા હેડો લ્યા.
ના ના ચા બા હવે આવશો હવારમાં.
હા, તો હવારે રોટલા ખાઈ જાજો.
રોટલા તો અમારે ઘેરે ખાવા, તમે ઘેર જઈને હરકીના દાગીના લોકરમાં મેલજો હવે.